સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં સ્વામી વિવેકાનંદ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તેના ભાગરૂપે ડભોઈ નગરમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. જેમાં વડોદરા કેળવણીના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ, નગરના પ્રમુખ દીક્ષિતભાઈ દવે, મહામંત્રી શ્રી અમિતભાઈ સોલંકી, સ્વામી વિવેકાનંદ સંયોજક જયકુમાર પટેલ, આકાશભાઈ જોશી સહિત કોલેજના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો હાજર રહ્યા. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે યોગ બોર્ડ દ્વારા જે રમતોત્સવ 12 જાન્યુઆરીથી શરૂ કરવામાં આવ્યો છે, એ રમતોત્સવ આજરોજ વડોદરા જિલ્લા કેળવણી મંડળ હસ્તકની કોલેજીસમાં MSW, tourism, SI, GNM, ANM, arts and science college, commerce college, સમગ્ર કોલેજીસનો આજરોજ અહીંયા કોલેજ કેમ્પસમાં ગોઠવવામાં આવ્યો. અને આ રમતોત્સવનો એક જ હેતુ છે કે જે જૂની રમતો છે, જે ભૂલાઈ ગયેલી રમતો છે, એને ઉજાગર કરવી અને જે વિદ્યાર્થીઓ સતત મોબાઈલની અંદર ધ્યાન આપી રહ્યા છે એમાંથી દૂર કરવા માટે અને જૂની રમતો શું હતી એનો એક ખ્યાલ આવે એ એક આ હેતુ છે. અને આ સમગ્ર દેશની અંદર શાળા કોલેજોની અંદર આ રમતોત્સવ યોગ બોર્ડ દ્વારા કરવામાં આવે છે અને એ દ્વારા આ લોકોને પુરસ્કારિત પણ કરવામાં આવે છે. જે લોકો પ્રથમ, સેકન્ડ, થર્ડ આવે એ દરેકને અહીંયા સર્ટિફિકેટ આપવામાં આવે છે. તો ફરી વખત આ જે સભ્યો છે અમારે ત્યાં ડભોઈના સ્વામી વિવેકાનંદ યોગ બોર્ડના, એ લોકોને પણ અભિનંદનને પાત્ર છે. તેઓએ ખૂબ મહેનત કરી છે અને એ મહેનતના ફળ સ્વરૂપે આજે દરેક સ્કૂલ અને કોલેજોમાં કાર્યક્રમ થઈ રહ્યા છે. તો ફરી વખત હું યોગ બોર્ડ તથા આ અમારી સમગ્ર ટીમનો હું આભાર માનું છું. આ કાર્યક્રમમાં ડભોઈ શહેરના પ્રમુખ દીક્ષિતભાઈ, મહામંત્રી અમિતભાઈ, અમારે એમએસડબલ્યુના પ્રિન્સિપાલ મૌલિકભાઈ, ટુરિઝમના પ્રિન્સિપાલ રોહિતભાઈ અને જય પટેલ તથા આકાશ પંડ્યા, આ સૌ કોઈ અહીંયા ઉપસ્થિત રહ્યા અને ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને પૂર્ણ કર્યો.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.